આઝાદીના અમૃત મહોત્સવના અનુસંધાને Rajkot સ્થાનિક વહીવટી તંત્રની સાથે રહીને ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું વિવિધ શહેરોમાં આયોજન કરવામાં આવ્યું છે. Rajkotમાં તિરંગા યાત્રાને કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પ્રસ્થાન કરાવશે. યાત્રા Rajkotના વિવિધ માર્ગો ઉપર ફરીને જ્યુબિલી બાગ ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે પૂરી થશે. તો Rajkotથી ભાજપની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રસ્થાન કરાવશે. તો કાર્યક્રમમાં વાત કરીએ કે સીઆર પાટીલ ત્યાં પહોંચી ચૂક્યા છે અને આ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે. તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પણ અનેક લોકો જોડાયા છે. Rajkotની વાત કરીએ કે વિવિધ માર્ગથી જ્યુબિલી બાગ સુધીનો રૂટ છે અને આ સાથે જ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આજથી ભાજપની તિરંગા યાત્રાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો કાર્યક્રમની અંદર આપણે જોઈ શકી રહ્યા છે કે મહાત્મા ગાંધીને જે પ્રમાણે પુષ્પોથી સુશોભિત કરવામાં આવ્યા છે અને આ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો સીઆર પાટીલ પણ ત્યાં કાર્યક્રમ ખાતે પહોંચ્યા છે. અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે. તમામ દ્રશ્યો Rajkotથી આપ જોઈ શકી રહ્યા છો. GSTV પર આ દ્રશ્યો તમે નિહાળી શકી રહ્યા છો. સીઆર પાટીલ પણ ત્યાં પહોંચ્યા છે અને આ સાથે જ તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં જોવા મળી રહ્યા છે. તો અનેક લોકોની ભીડ પણ જોવા મળી રહી છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અનેક લોકો જોડાયા છે. જેમાં યાત્રા અંગે વાત કરીએ કે આજથી ભાજપની તિરંગા યાત્રાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમની અંદર અનેક લોકો પણ જોડાયા છે. 14મી ઓગસ્ટ સુધી કેમ્પેન ચાલશે. તો આ સાથે જ જેપી નડ્ડા પણ ત્યાં જોવા મળી રહ્યા છે સીઆર પાટીલ સાથે અને તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા છે. મંચ પર જોઈ શકાય છે કે મહાનુભાવો ત્યાં પહોંચી ચૂક્યા છે સીઆર પાટીલ સાથે અને આ સાથે જ જેપી નડ્ડા, સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ મંચ પર પહોંચ્યા છે. તો ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા આ કાર્યક્રમનું પ્રસ્થાન કરાવશે. તેઓ પણ મંચ પર પહોંચી ચૂક્યા છે. તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં પહોંચ્યા છે. કાર્યક્રમની વાત કરીએ કે અનેક લોકો ત્યાં હાજર જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ભાજપની તિરંગા યાત્રાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં અનેક લોકો પહોંચ્યા છે. તો વિજય રૂપાણી પણ ત્યાં પહોંચ્યા છે અને આ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં છે. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા પણ ત્યાં મંચ પર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
Rajkot ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં અનેક લોકો જોડાયા છે. હર ઘર તિરંગાનું સૂત્ર આપતાની સાથે જ વાત કરીએ કે આજથી રાજકોટથી આ યાત્રાનું પ્રસ્થાન થશે. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા યાત્રાનું પ્રસ્થાન કરાવશે. તો રાજકોટના ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મંચ પર અનેક મહાનુભાવો જોવા મળી રહ્યા છે. ભાજપના અનેક દિગ્ગજ નેતા પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં જોવા મળી રહ્યા છે. તો હર ઘર તિરંગા યાત્રાનું આજથી પ્રસ્થાન કરાવશે અને આ સાથે જ આ કાર્યક્રમની અંદર અનેક લોકો જોડાયા છે. રાજકોટથી ભાજપની હર ઘર તિરંગા યાત્રાનું આજે પ્રસ્થાન થશે. કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ આ યાત્રાનું પ્રસ્થાન કરાવશે. તો મોટી સંખ્યામાં ત્યાં અનેક લોકો જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ યાત્રામાં હાજર છે. તો અનેક દિગ્ગજ નેતા ભાજપના ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તમામ દ્રશ્યો આપ રાજકોટથી જોઈ રહ્યા છો. GSTV પર આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. ત્યારે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Rajkot ખાતે આ યાત્રાનું આયોજન. તો વાત કરીએ કે સીઆર પાટીલ પણ ત્યાં જોવા મળી રહ્યા છે. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ, તેમની બાજુમાં વિજય રૂપાણી અને આ સાથે જ અનેક લોકો ત્યાં જોડાયા છે. ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં અનેક લોકો, પાર્ટીના કાર્યકર્તાઓ પણ ત્યાં જોવા મળી રહ્યા છે અને આ સાથે જ મોટી સંખ્યામાં અનેક લોકો આ યાત્રામાં જોડાયા છે. હર ઘર તિરંગાની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તિરંગા યાત્રા અંગે વાત કરીએ કે આ યાત્રાનું પ્રસ્થાન આજે ભાજપના અધ્યક્ષ કરાવશે.